નમસ્કાર ખેડૂત મિત્રો, આજથી ટેકાના ભાવની નોંધણી શરૂ થઈ ગઈ છે, જે પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે. તો ચાલો જાણી લઈએ બીજી માહિતી. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તો આજથી નોંધણી શરૂ થઈ ગઈ છે. જ્યારે ખેડૂત મગફળીનું વેચાણ કરવા માટે કેન્દ્ર પર જશે ત્યારે ત્યાં ફેસ વેરિફિકેશન તેમજ ફિંગર વેરિફિકેશન કરવામાં આવશે, જેથી ખેડૂતની હાજરી છે એ ફરજિયાત રહેશે. તેમજ ખરીદી બાદ આઠ દિવસમાં પેમેન્ટની ચૂકવણી કરવામાં આવી શકે એવા સૂત્રો આધારિત માહિતી છે. બીજું ખેડૂતોને એ ટકોર છે કે જ્યારે આપનું ફોર્મ ભરાતું હોય ત્યારે બેંક ડિટેલની માહિતી, તેનો આઈએફએસસી કોડ, બ્રાન્ચ કોડ અને તમામ વિગતો કમ્પ્લીટ નંખાણી છે કે કેમ એ તમારે જોઈ લેવાનું રહેશે, કાળજી લેવાની રહેશે. બીજા એ પણ સમાચાર છે કે નોંધણી બાદ સેટેલાઇટ સર્વે કરવામાં આવશે. મગફળી, સોયાબીન સહિતના પાકની નોંધણી બાદ ખેડૂતે પાક વાવ્યો છે કે નહીં તેમને લઈને તંત્ર દ્વારા સેટેલાઇટ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે. જો પાક નહીં જોવા મળે તો રજિસ્ટ્રેશન રદ પણ થઈ શકે છે. તો આપે નોંધણી કરાવી કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, તેમજ આપના જે પણ પ્રશ્નો હોય એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you, આભાર.